નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં મિત્રો માવઠું, તાપમાન, પવન અને હવામાનમાં પલટા આવવાના છે તેના અંગે મિત્રો Paresh ગોસ્વામી મોટી આગાહીઓ જણાવી દીધી છે, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અમદાવાદમાં એટલે કે ગુજરાતમાં હાલ તાપમાન ઘણું ઊંચું જઈ રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાંત Paresh ગોસ્વામી આગાહી કરીને સમયમાં મિત્રો ગુજરાતનું વાતાવરણ કેવું રહેશે તે અંગે મિત્રો મોટી આગાહીઓ અત્યારે કરી દીધી છે, જેમાં તેમણે પવન ખૂબ ઊંચો જવાનો છે, તાપમાન અને ગુજરાતમાં વાતાવરણ પલટા અંગે મોટી મોટી આગાહીઓ કરી, જેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં આપણે મેળવીએ. તો મિત્રો, હવામાન વિભાગની આપેલી માહિતી પ્રમાણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે વાતાવરણમાં મિત્રો ઠંડક રહેવાની જ છે. ખાસ મિત્રો પવનની દિશા ઉત્તર પશ્ચિમી અને ઉત્તર તરફ રહેવાની છે, જેથી ઠંડા પવનો ફૂંકાશે અને ગરમીમાંથી આંશિક મિત્રો અત્યારે રાહત આપણને જોવા મળી રહેશે. આગામી 7 દિવસ સુધી હવામાન શુષ્ક રહેવાની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આગામી 24 કલાકમાં તાપમાનમાં ખાસ મોટા ફેરફારો નહીં થાય, પરંતુ એટલે કે આજથી લઘુત્તમ તાપમાન અને મહત્તમ તાપમાનમાં 3 ડિગ્રી સુધીનો ઘટાડો થવાની મોટી સંભાવનાઓ અત્યારે મિત્રો સેવાઈ રહી છે. તો ખાસ મિત્રો આ આગાહીઓ જાણી લેજો, કેમ કે મિત્રો આ સિસ્ટમને લો પ્રેશરની કેટેગરી સુધી લઈ જઈ શકાય છે. આ 2થી 3 સ્થિતિના કારણે મિત્રો ગુજરાતમાં હવામાનમાં અત્યારે મોટા પલટાઓ આપણને જોવા મળવાના છે. ગુજરાત ઉપર મિત્રો 14 માર્ચથી એક અસ્થિરતા સર્જાવાની છે અને ગુજરાતમાં મિત્રો હવામાનમાં મિત્રો પલટો આવશે અને મોટા ભાગના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળી રહેશે. અતિ ઘાટા વાદળો જોવા મળશે, છૂટાછવાયા અને અનેક અનેક જગ્યાએ મિત્રો છાંટાઓ પણ આવશે તેવી સ્થિતિ મિત્રો સર્જાવાની છે. ખાસ મિત્રો પવન અંગે વાત કરતા તેમણે જણાવ્યું કે તેની સ્પીડ એક અઠવાડિયા પહેલાં ખૂબ જ વધારે હતી, પરંતુ હાલ પવનની સ્પીડ નોર્મલ નજીક આવી રહી છે. અત્યારે પવનની નજીક સ્પીડ 9થી લઈને 14 કિમી સુધીની છે. આ સ્પીડ 3 દિવસ માટે જ રહેશે, બાદમાં મિત્રો વધારો પણ નોંધાઈ શકે છે. એટલે કે મિત્રો 11મી તારીખ પછી પવનની ગતિમાં આપણને વધારો જોવા આપણને મળ્યો રહેશે. ત્યારબાદ મિત્રો તેમણે જણાવ્યું કે આજથી 9થી આજ 9 તારીખ છે, એટલે કે મિત્રો 9 તારીખથી તાપમાન ઊંચું જવાનું છે. આજે 9થી 13 માર્ચ સુધી તાપમાનમાં વધારો જોવા મળશે. મોટાભાગના વિસ્તારોમાં 35થી 38 ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. છૂટાછવાયા વાદળો 40 ડિગ્રી જવાની શક્યતાઓ છે. કચ્છ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મિત્રો ઊંચું તાપમાન જશે તેવી પણ આગળ તેમણે Paresh ગોસ્વામી આગાહીઓ કરી દીધી છે. ખાસ મિત્રો આ સાથે તેમણે જણાવ્યું કે હવે આજથી ગરમી ઉકળાટ વધારો થશે.
દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી, ઉકળાટ અને બફારો પણ જોવા મળશે. ખાસ મિત્રો આ જાણી લેજો, કેમ કે મિત્રો થોડા દિવસ પછી એટલે કે 14 માર્ચ પછી મિત્રો આ ઉકળાટ ગરમીનો આપણને જોવા મળી શકશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.